નમસ્કાર, આપ જોઈ રહ્યા છો hello Saurashtra news અને હું છું આપની સાથે વૈભવ વિઠલાપરા. સમાચારની શરૂઆત કરીશું આજની હેડલાઇન્સથી. રાજકોટ મહાનગરપાલિકા પદાધિકારીઓ દ્વારા બજેટ રજૂ. રાજ્યપાલ શ્રીનું રાજકોટ એરપોર્ટ ખાતે સ્વાગત, ગાર્ડ ઓફ ઓનર અપાયું. કલોલના ધારાસભ્યની જલારામ બાપાની ટિપ્પણી મુદ્દે આવેદન. હવે જોઈએ સમાચારો વિગતવાર. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બે હજાર ચોવીસ પચીસના ડ્રાફ્ટ થયેલા અઠ્યાવીસ સત્તર કરોડના બજેટમાંથી પાણી વેરા વધારવામાં આવ્યો છે, ત્યારે પંદર કરોડના વધારા સાથે અઠ્યાવીસો તેતાલીસ કરોડનું બજેટ મંજૂર કર્યું હતું. બજેટમાં રાજકોટ મહાનગરપાલિકાને પચાસ વર્ષ પૂર્ણ થતા પચાસ કરોડના ખર્ચે અઢાર નવી યોજનાઓને પણ તૈયારી કરાઈ છે. આ બજેટમાં રાજકોટ મહાનગરપાલિકા માટે નવો ઝોન, નવા કોમ્યુનિટી હોલ, ઘટક રોડ, વોકળાને પાકો કરવાનું ખર્ચ, સરકારી શાળાઓ નવીનીકરણ, ભાડાના મકાનમાં ચાલતી આંગણવાડી માટે નવા મકાન, ત્રણેય ઝોનમાં એક સરકારી પાર્ટી પ્લોટ, આંગણવાડીમાં વોટર કુલર જેવી અનેક કામગીરીના બજેટમાં આવરી લેવાય છે. અહેવાલ સંજય પોપટ સાથે વિજય મકવાણા.
ઓગણીસ નવેમ્બર ઓગણીસો ને તોતેર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો. ઓગણીસ નવેમ્બર ઓગણીસો તોતેર થી શરૂ કરેલી આ વિકાસની યાત્રા આજે નવ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ ના રોજ બે હજાર ચોવીસ ના રોજ જ્યારે આપણે મળ્યા છીએ, રાજકોટ મહાનગરપાલિકાને પચાસ વર્ષ પૂર્ણ કરીને એકાવનમાં વર્ષમાં જ્યારે આપણે પ્રવેશ કરી રહ્યા છીએ, રાજકોટને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવ્યું. હું સર્વે ભારતીય જનતા પાર્ટીના સ્વર્ગસ્થ અરવિંદભાઈ મણિયારથી શરૂ કરેલી આ ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રા શરૂ કરી અને આજ માન્ય બેન શ્રી નયનાબેન પેઢડિયા સુધીના સર્વે મેયરશ્રીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સંગઠનના એક કાર્યકર્તા તરીકે જેણે પોતાના જીવનની શરૂઆત કરી, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીમાં અલગ અલગ જવાબદારીઓ, અલગ અલગ રાજ્યોની અંદર સંગઠનના મહામંત્રીની જવાબદારી નિભાવ્યા બાદ બે હજાર એકની અંદર જ્યારે ગુજરાતની અંદર એક ગુજરાતી કાર્યકર્તાએ રાજકોટમાંથી જ્યારે પોતાના જીવનની પ્રથમ ચૂંટણીની લડવાની શરૂઆત કરી, એવા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી અને એની પહેલાના પુરોગામી ઓગણીસો ને પંચાણું ની અંદર ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં વિકાસની જ્યારે યાત્રા શરૂ કરી, પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ, ત્યારબાદ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર એક થી જે ગુજરાતમાં વિકાસ યાત્રા શરૂ કરી, આ વિકાસ યાત્રા અનેક મહાનગરો ગુજરાતના અઢાર હજાર ગામડામાં સરકાર દ્વારા જોઈએ એટલા પૈસા, પરંતુ વિકાસ કરો. આજે સમગ્ર ગુજરાતની અંદર તમામ ચૂંટાયા જનપ્રતિનિધિઓમાં અંદાજિત પંચ્યાસી ટકાથી વધુ ગામોની અંદર ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીઓ દ્વારા જ્યારે શાસન અને પ્રજાની સેવા કરવામાં આવી રહી છે, ત્યારે rajkot શહેરના મહાનગરપાલિકાના આજના અંદાજપત્ર રજૂ કરતી પહેલા હું રાજકોટના મારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય શ્રી મુકેશભાઈ દોશી, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના ત્રણેય મહામંત્રીશ્રીઓ અશ્વિનભાઈ, માધવભાઈ, વિરેન્દ્રસિંહજી, રાજકોટના પ્રથમ મેયર બેન શ્રી નૈનાબેન, ડેપ્યુટી મેયર માન્ય નરેન્દ્રસિંહજી જાડેજા, નેતા લીલુબેન, દંડક મનીષભાઈ રાડિયા, સ્ટેન્ડિંગ કમિટીના સર્વે સભ્યશ્રીઓ અને પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોનો હું આજે આભાર માનું છું. રાજકોટમાં માન્ય કમિશનરશ્રી દ્વારા જે ગાર્બેજ અને પાણી વેરો જે આપવામાં આવ્યો તે સ્ટેન્ડિંગ કમિટીએ ફગવી દીધો છે. જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોએ પાંચ દિવસ સુધી rajkot મહાનગરપાલિકામાં માન્ય કમિશનરશ્રીએ જે બજેટ આપ્યું, એ બજેટને અંતે ચર્ચા અને વિચારણાના અંતે જે મંજૂર કરવામાં આવેલું બજેટ છે અને જે વિકાસ કામો કર્યા છે, આગામી વર્ષની અંદર જે અમે કરવાના છીએ, પચાસ વર્ષ અને પચાસ કરોડના વિકાસના કામો આવનારા અંદાજપત્રમાં લીધા છે. તેમાં rajkot મહાનગરપાલિકાના સર્વે કોર્પોરેટરશ્રીઓની જે વાર્ષિક પંદર લાખ રૂપિયાની જે ગ્રાન્ટ હતી એ વધારીને વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ કરી છે, એટલે કે એક વોર્ડની અંદર એસી લાખ રૂપિયા જેવી માતબર રકમના વિકાસના કામો કોર્પોરેટરશ્રીઓ દ્વારા કરવામાં આવશે. માન્ય મેયરશ્રીને દર વર્ષે સાડા છ લાખ રૂપિયાની, છ લાખ રૂપિયાની રાજકોટના આખા રાજકોટની અંદર વિકાસની જે ગ્રાન્ટ મળતી હતી એમાં બે લાખ રૂપિયાનો વધારો કરીને આઠ લાખ રૂપિયા કરવામાં આવી છે. માન્ય deputy mayor Shri, standing committee chairman Shri તથા વિરોધ પક્ષના નેતાને સાડા ચાર લાખ રૂપિયાની વિકાસની જે ગ્રાન્ટ મળતી હતી છ લાખ કરી છે. આગામી નાણાકીય વર્ષમાં નાયબ કમિશનરશ્રીને પણ મિત્રો, આ rajkot મહાનગરપાલિકાએ સમગ્ર ગુજરાતની અંદર એક પહેલ કરી હતી કે ચૂંટાયેલા જનપ્રતિનિધિની સાથે સનદી અધિકારીને પણ વિકાસ કરવાનો પૂરેપૂરો આબાદી હક, તેના ભાગરૂપે ત્રણા ત્રણેય ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીને પંદર લાખ રૂપિયાની ગ્રાન્ટ દર વર્ષે.